આણંદ લોકસભા મત વિસ્તારમાં પ્રજા સરકારની મંદી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચારથી તો ત્રસ્ત હતી જ, પણ સાથે સાથે તમામ રીતે સરકારથી નારાજ પણ હતી. જે રીતે સમગ્ર ચૂંટણી પ્રચાર દરમિયાન ગામે ગામ જે ઉત્સાહ હતો, આવકાર હતો અને જે મતદાન થયું હતું ને અપેક્ષા હતી એના કરતાં વિપરીત પરિણામ આવ્યા છે. આજે અનેક જગ્યાએ કાર્યકરો સ્પષ્ટ રીતે કહી રહ્યા છે કે અમારી મહેનત અને જે માહોલ હતો એનાથી આ પરિણામના આંકડા બિલકુલ વિપરીત છે. ત્યારે આવનારા દિવસોમાં એનો પણ અભ્યાસ કરીશું અને આજે જે વિપરીત પરિણામ આવ્યા છે એની પર વિસ્તૃત ચર્ચા, ચિંતન કરીને આવનારા સમયમાં ફરી પાછી લોકશાહી બચાવવાની, બંધારણ અધિકારો આ જિલ્લાના લોકોના સચવાય, આ જિલ્લામાં સામાજિક ન્યાય મળે એ લડાઈ અમારી ચાલુ રહેશે. પરિણામો ફાઇનલ આંકડા આવી રહ્યા છે, ફાઇનલ આંકડા આવશે, બૂથવાર અભ્યાસ કરીશું. પણ હું એટલું ચોક્કસ કહું કે જે રીતે સમગ્ર પ્રચાર પ્રસાર દરમિયાન લોકોમાં ઉત્સાહ હતો, આવકાર હતો, મતદાનના દિવસે પણ જે માહોલ હતો એનાથી વિપરીત પરિણામ આવ્યા છે. એનો બૂથવાર આંકડાનો અભ્યાસ કર્યા પછી આવનારા સમયની રણનીતિ નક્કી કરીશું. મેં કીધું એમ લોકોનો મૂડ જુદો હતો, માહોલ જુદો હતો અને પરિણામ એનાથી વિપરીત આવ્યું છે. ત્યારે હજુ બૂથ વાઇઝ આંકડા, હજુ પરિણામ ફાઇનલ આવે, બૂથ વાઇઝ આંકડાનો અભ્યાસ કરીશું ત્યાર પછી આવનારા સમયની રણનીતિ પણ નક્કી કરીશું. પણ હું એટલું ચોક્કસ કહું કે સમગ્ર આણંદ જિલ્લામાં ચૂંટણી પ્રચાર અને સમગ્ર સમયગાળા દરમિયાન લોકોએ ખૂબ ઉત્સાહ અને ઉમળકા ઉમળકા સાથે આવકાર પણ આપ્યો છે, આશીર્વાદ પણ આપ્યો છે. એટલે આવનારા સમયમાં આણંદ જિલ્લાની જનતાના સુખ દુઃખમાં ભાગીદાર થવાથી લઈ અને એના હક અધિકારની લડાઈ લડવાથી લઈ સામાજિક ન્યાયની લડાઈ લડાય અને આણંદ જિલ્લાને તમામ રીતે અગ્રેસર આગળ લઈ જવા માટે જે પણ યોગદાન આપવું પડે, જે પણ લડાઈ લડવી પડે એ ટીમ કોંગ્રેસની તૈયારી છે અને આવનારા સમયમાં એ જ રીતે સક્રિયથી આ જિલ્લાના લોકો માટે કામ કરીશું.